એક મહિલા સાથે ડિજિટલ એરેસ્ટનું 11 કરોડનું ફ્રોડ કરવામાં આવ્યું હતું. હેન્ડલરની પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ત્રીજો કેસ છે એ ડિજિટલ અરેસ્ટ વિશે છે. તેમાં એવું થયેલું છે કે સિનિયર સિટીઝન બહેન છે, એમની સાથે 11 કરોડ 42 લાખ રૂપિયાનું ડિજિટલ અરેસ્ટ દ્વારા ફ્રોડ કરવામાં આવ્યું હતું. એમાં વોટ્સઅપ વિડીયો કોલ અને સાદા કોલ દ્વારા સંપર્ક કરીને પોતાની જે ઓળખ છે એ TRAI try દિલ્હીના કર્મચારી તરીકે દેવામાં આવી હતી અને પોલીસ અધિકારી તરીકે બીજા પણ સાથે વિડીયો કોલમાં હાજર હતા. આ રીતે આમની સાથે 11 કરોડની ઉપરનું આજે સાયબર ફ્રોડ કરવામાં આવ્યું હતું. તેનું જે બી ફાઇનાન્શિયલ આગળનું ટ્રાન્ઝેક્શન થયેલું છે, પૈસા જે નીકાળવામાં આવ્યું છે તેનું એનાલિસિસ કરવામાં આવ્યું તો અમોને તેના માટેના આગળ પણ અમને આરોપીઓ મળેલા હતા. જેમ કે સૌથી પહેલાં અકાઉન્ટ હોલ્ડર અમને અગાઉ મળેલા હતા દિનેશભાઈ લિંબાચિયા અને કશ્યપભાઈ ભેલાણી. હવે આ અકાઉન્ટને હેન્ડલ કરવાવાળા ધવલભાઈ મેવાડા હતા, એમની પણ અગાઉ ધરપકડ કરવામાં આવેલી હતી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા. આ જ રીતે તેની ઉપરના જે હેન્ડલર છે અત્યારે કે જે ધવલ મેવાડા ઉપરના, એ છે અશોક શાંખલા. અશોક શાંખલાની ધરપકડ કરવામાં આવી છે અને એ એના અગત્યના હેન્ડલર હતા. એની ઉપર હવે એક જ લેયર બાકી છે કે જે પૈસાની મની ટ્રેલનું જે ઓપરેટ કરતા હોય છે. આ લોકો જે પૈસા આવે છે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ દ્વારા તેને લોકો આંગળીયા છે, તેમજ ક્રિપ્ટો છે, તેમજ વિવિધ મીન્સ દ્વારા આગળનું સાયફનિંગ કરતા હોય છે મનીનું. એ જ પ્રકારનું આમનો રોલ અશોક શાંખલાનો હતો, તો તેમનો રોલ એ પ્રકારનો હતો. તો આજે એમનું જે ટોટલ 11 કરોડનું જે આ પ્રકારે ફ્રોડ થયેલું હતું તેમના દ્વારા, તો આજે એક અકાઉન્ટ છે કે જેમાં પૈસા આવેલા છે તેની સામે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા એ ખબર પડી કે એમની સાથે બીજી પણ 10 ફરિયાદ થયેલી છે અને આ 10 ફરિયાદની કુલ રકમ 18 કરોડ રૂપિયાની છે. તો આ ત્યાં સુધી લિમિટ નહીં રહેતા, વધારે પણ આનું વસ્તુ છે અને આગળના પણ જે પ્રકારે અમને માણસો મળશે અને તેમના અકાઉન્ટની પણ ડિટેલની તપાસ કરવામાં આવશે તો વધારે પડતું પણ જે બીજું સાયબર ફ્રોડ છે, ડિજિટલ અરેસ્ટ સિવાય પણ બીજું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કે ગમે તે છે તેનું પણ વધારે આગળ જે છે એ રિવીલ થવાની શક્યતા રહેલી છે.
સાહેબ, જે આરોપીઓ તમારી જોડે પકડાયેલા હતા એમનું નામ બીજી વખત આવ્યું છે, તો આ આરોપીઓ પછી પૂછપરછમાં હતા, જામીન પર હતા, શું હતું અને પછી ગુનો આચરેલો છે?
નહીં, અમારી પાસે હતા જે આરોપીઓ ત્યારે તેમની જે બી છે એ લોકોએ નામ દીધેલા હોય અમને કે ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન અમને ખબર પડે કે આ માણસ પણ એમાં સંકળાયેલા છે. બીજી પણ ટેકનિકલ અને એનાલિસિસ કરવામાં આવે હ્યુમન સોર્સથી, તેના દ્વારા પણ મળતી હોય છે માહિતી. તો એના ઉપરથી એ માહિતી મળી કે આના જે મેન હેન્ડલર છે ઉપરના, તો એનું નામ આવેલું. તો અમે એની વોચ પર કે ફિરાક પર રહેલા હોય છે કે કઈ રીતે આને પકડી પાડવામાં આવે. તો જેવી અમને ખબર પડી કે કોઈ લોકેશન એનું ટ્રેસ થયું અમારે એ પ્રકારે જે છે અશોક શાંખલા, તો ત્યારબાદ એમને આગળ જઈને અમારા જે છે તેની ધરપકડ કરવામાં આવી અને એના પરથી આનું નામ ખોલેલું છે. અને અશોક શાંખલા પાસેથી પણ અમને ખબર મળી છે કે એની ઉપરના હેન્ડલર કોણ છે. અત્યારે રિવીલ નથી કરતા નામ, પણ જે રીતે પકડશું પછી કરશું તો એની પણ અમને આઈડેન્ટિફાઈ થયેલું છે. તો તેમની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે અને જે તે જગ્યાથી તેમને લઈ આવવામાં આવશે અને આગળનું આખી વસ્તુ જે છે ચેન એ કમ્પ્લીટ કરવામાં આવશે.